આજ રોજ આવનાર તારીખ 14/3/2025થી આજે સંત શ્રી નગાલાખાના ઠાકરને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજ પહેલો દિવસ શુભારંભ. 3 દિવસ પ્રતિષ્ઠા, તારીખ 14, 15 અને 16. 16 તારીખે શ્રીમદ ભાગવત કથા પૂજ્ય ભાઈશ્રીની પ્રારંભ થાય છે 16 તારીખથી. 16થી 22 તારીખ એની વચ્ચે પાછા 7 દિવસના કાર્યક્રમમાં સંતવાણીના પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. એની તારીખ છે 15, 17 ને 19. 20 તારીખ એટલે કે આવનાર 20 તારીખમાં અમારા ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડારાસ, 51,000 બહેનો દીકરીઓનો હુડારાસ રાખવામાં આવ્યો છે. સાથે બીજા દિવસે કે એટલે તારીખ 21/3/2025ના દિવસે લાકડી રાસ પણ રાખવામાં આવ્યો છે. આ સંપૂર્ણ આયોજન અત્યારે સતત ચાલુ છે. સાથે સંતવાણીના પ્રોગ્રામ, વિવિધ પ્રોગ્રામો બધા છે. ખાસ કરીને તો આ પ્રોગ્રામ એટલા માટે છે કે સમાજ એકત્રિત થાય, સંગઠન વધે, સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે, એટલા માટેના બધા પ્રયાસો ચાલુ છે.
અને આ કેટલા વીઘામાં અંદાજિત આ બધી જમીન ઉપર આયોજન છે?
આ બધું થઈને આયોજન પાર્કિંગ સાથે ગણવા જઈએ એટલે 700થી 800 વીઘામાં બધો આ સમિયાણા સાથેનો કાર્યક્રમ છે.
અને જે વિશાળ આપણું જે રસોડું છે એની અંદર પ્રસાદ ગ્રહણ માટે કેટલાક ભાવિ ભક્તો અંદાજે આવી શકશે?
આમ તો 9 દિવસના કાર્યક્રમમાં અમારો અંદાજ એવો છે કે 9થી 10 લાખ માણસ પ્રસાદ લેશે અહીંયા સ્થળ ઉપર.
9થી 10.
તારીખ 17/3/2025ના દિવસે ગોપાલ ભગતની તિલક વિધિ, ગાદી તિલક વિધિ એ અમારે મોટી બોરુ મહંત શ્રી કાનજી બાપુના વરદ હસ્તે થવાની છે.
અને જે આજે ફાગણ સુદ પૂનમ અને ખાસ આજે મુહૂર્ત હતું તો એમની પાછળનું કારણ શું છે?
વર્ષો પહેલાં જ્યારે નગાલાખા ઉપર સ્થાપના કરી ત્યારે ફાગણ વદ એકમને ધૂળેટી હતી. એ જ તિથિનો ફરીવાર આ 375 વર્ષ પછી 1735માં જે તિથિ ભગવાન મંદિરની સ્થાપના થઈ એ તિથિ ત્યારે ફરીવાર અમને આ પ્રાપ્ત થઈ છે.
પરિવાર આ યોગ આવ્યો.
આ ફરીને સહયોગ થયો છે.
સહયોગ.
આપણે જેમ 144નો મહાકુંભનો સંયોગ હતો એ રીતે આ અમારે મોટો એક સહયોગ જ છે કે એ તિથિ પાછી અત્યારે અમને આમાં ભગવાનના કાર્યમાં મળે છે, એટલે ખાસ એ કર્યું છે. આમાં ભરવાડ સમાજના બહુ મોટો સિંહ ફાળો, સાથે અમારા ગામના ક્ષત્રિય સમાજ એમને જે આ જગ્યાએ છે એમને વાવેતર પણ નથી કર્યું અને આ મંદિરના કામ માટે આપી છે, એટલે મોટો સિંહ ફાળો પણ એમનો પણ છે. સાથે
અને બજરંગદાસ બાપા આપણે બગદાણાથી ઘણા બધા જે સ્વયંસેવક ભાઈ બહેનો આવી રહ્યા છે, તો એમની જે વ્યવસ્થા છે એ કઈ પ્રકારે?
સ્વયંસેવકો જે બગદાણાથી આવ્યા છે એ પીરસવામાં અહીંયા સેવા બજાવવાના છે. બધાને રહેવા માટેની પણ સુવિધા કરવામાં આવી છે. કોઈ પણ અગવડતા ન પડે એની તકેદારી રાખી છે. સ્વયંસેવકો પણ પોતાના જાતે જ સારી સેવા બજાવી રહ્યા છે.
અને ખાસ કરીને આપણે આકર્ષણનું કેન્દ્ર અને દર્શન કરીએ કે એક આપણે અગરબત્તી આવી છે 111 ફૂટની, તો એમની પાછળ અને કઈ પ્રકારે એને લાવવામાં આવી તો એ થોડીક માહિતી આપો.
જ્યારે આપણે અયોધ્યા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે અહીંયા 108 ફૂટની અગરબત્તી લઈ ગયા હતા. એ જ રીતે અહીંયા અમને પણ એવો વિચાર આવ્યો કે ભાઈ આપણો આવડું મોટું કાર્ય થઈ રહ્યું છે તો આપણે પણ અહીંયા એક યજ્ઞરૂપી, આ યજ્ઞરૂપી અગરબત્તી છે એ અહીંયા પ્રગટાવી. એટલે ભાવનગર અમારા ભરવાડ વિહાભાઈ આ અગરબત્તી બનાવવામાં સતત એની મહેનત, આમ તો 7-8 મહિનાથી એની મહેનત હતી. આ ચોમાસું ગયા પછી પહેલાંની એની મહેનત હતી અને એ મહેનત અત્યારે સાકાર થઈ અને અગરબત્તી અમે ટ્રક દ્વારા અહીં લાવવામાં આવી છે.
અને કેટલો સમય સુધી પ્રજ્વલિત રહેશે?
અંદાજિત 45 દિવસની, હા 45 દિવસની ગણતરી છે.
45 દિવસ.
45 દિવસ સુધી પ્રજ્વલિત રહેશે.
અને આજથી જે કાર્યક્રમો પ્રારંભ થયા હવન અને ત્યારબાદ કથા પ્રારંભ 15 તારીખ, 16 તારીખથી પોથી યાત્રા સવારે.
16 તારીખથી કથા પ્રારંભ, પોથી યાત્રા ચોથી
અને જે રાસના એ બધા કાર્યક્રમ છે એનો સમય શું છે? સવારમાં કે બપોર પછી?
સવારનો મોર્નિંગ ટાઈમ.
મોર્નિંગ ટાઈમ, તડકાના સમય નહીં.
હા હા, કેમ કે તાપ પહેલાં, કેમ કે આ ભાલ વિસ્તાર છે એટલે અહીંયા તાપનું પ્રમાણ થોડું વધારે રહેતું હોય, એટલે સવારે 6 વાગ્યાથી ચાલુ કરી દઈશું એટલે 10-11 વાગે, 10-11 વાગે પૂર્ણાવતી થાય. કાલે 15 તારીખ છે એટલે કાલે બાપુની તિથિ, પૂજ્ય ઈસુ બાપુની નિર્વાણ તિથિ છે, 21મી તિથિ છે, એટલે એની સાથે પણ સંતવાણીનો પ્રોગ્રામ રાખ્યો છે. એટલે કાલે સંતવાણીનો પણ પ્રોગ્રામ છે સાંજે.
અને જે હોળા રાસ બહેનો રમશે ત્યારબાદ એમની પછી લાકડી રાસ છે એમાં બીજા દિવસે રાખવામાં આવે છે.
બીજા જ દિવસે બહેનો રમે એના બીજા દિવસે 20 તારીખે બહેનો હોળા રહેશે અને 21 તારીખે લાકડી રહેશે.
બીજા.
જય.